એનો અમારી પાસે લાઈવ પુરાવો પણ છે જે તમે લોકો જોયો હશે દરેક કેન્દ્ર ઉપર ખેડૂતો સાથે આવી ગેરરીતિ થાય છે અને આવો કડદો કરવામાં આવે છે આ કડદા લઈને જ્યારે વિમલભાઈ સોરોજ છે અવાજ ઉઠાવ્યો અને એ અવાજ ને ક્યાંક ને ક્યાંક દામી દેવામાં આવ્યો કઈ રીતે એ પણ હું તમને સમજાવ્યું વિમલભાઈએ જ્યારે મને ફોન કર્યો હું ત્યાં ગઈ એ ગઈ પછી ત્યાં તમને તમામ લાઈવ વિડિયો પુરાવા મોકલ્યા મારા લાઈવ ઉપરથી બધા જોયા આખા ગુજરાતમાં એ વિડીયો પુરાવા અત્યારે બધાની સમક્ષ છે ત્યારે એ લોકોને કરદો ખુલ્લો પડતા એનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડતા ક્યાંક ને ક્યાંક પેટમાં તેલ રેડાયું હોય એમ મારા ત્યાંથી નીકળી ગયા પછી વિમલભાઈ સોરઠિયાને કાયદેસર રીતે એનું અપહરણ કરી એની પાસેથી મોબાઈલ લઈ લેવામાં આવ્યો એની પાસેથી એની ગાડીની ચાવી લઈ લેવામાં આવી અને ત્યાં એને ઢોર માર મારવામાં આવ્યો અને મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હું આગળ ઊભી હતી મને શંકા ગઈ કે વિમલભાઈ ને એ હતી ત્યાંથી નીકળ્યા નથી એટલે હું ફરી પાછી કેન્દ્ર ઉપર ગઈ અને મેં જોયું કે વિમલભાઈના શર્ટની પાછળ પાટા મારેલા નિશાન પણ છે જે મેં મેં વિડિયોની અંદર બતાવેલા છે વિમલભાઈનો મોબાઈલ પણ એ લોકો આપે છે પરત વિમલભાઈની બાઇક ની જે ચાવી છે એ પણ એ લોકો પરત આપે છે તમામ પુરાવા અમારી પાસે છે આ પછી અમે આ ફરિયાદ કરવા માટે જ્યારે પોલીસ સ્ટેશને જઈએ છીએ ત્યારે વિમલબાઈને અમે ફરિયાદ મૌખિકમાં પીએસઆઈ ગોડિયાને કરેલી છે પીએસઆઈ ગોડિયાને સરુ એમને કરેલી છે અને એમણે અમને કીધું છે કે તમે અરજી આપી દો એ દરમિયાન વિમલબાઈની તબિયત ખરાબ હતી એમને ચક્કર આવતા હતા કારણ કે માથાના ભાગે એમને ઈજા થઈ હતી અને અમે ત્યાંથી સિવિલ હોસ્પિટલે ગયા સિવિલ હોસ્પિટલે એમની સારવાર ચાલુ કરી સારવાર ચાલુ કર્યા પછી ત્રણ કલાકે પોલીસ અમારી પાસે ફરિયાદ લેવા આવે છે અને ફરિયાદ લેતા લેતા જયારે મૌખિક બધી રજૂઆત વિમલભાઈ કરે છે કે ક્યાં છે છે કોની સાથે અત્યાર સુધી શું કરતા એ વારદાત ની વાત આવી અને નામ જો ફરિયાદની વાત આવી ત્યારે ત્યાં ઉપસ્થિત જે એસઆઈ છે જે પીઆઈ દોડિયાના રાઇટર છે મકવાણા સાહેબ મકવાણા સાહેબ એવું કીધું કે અમારે હવે અમારી ઓથોરિટી નથી અમારે અમારા ઉપલે અધિકારી ને બોલાવવા પડશે અમે નામ જો ફરિયાદ નહીં લઈ શકીએ અમારે પૂછવું પડશે એમ કરી અને ફરિયાદ ત્યાંથી અમારી અટકાવે એ પછી દોઢ ત્યાં પીએસઆઈ સાહેબ આવેલ અને પીએસઆઈ હોસ્પિટલના બેડ ઉપર સારવાર લઈ લઈ રહેલા વિમલભાઈ અને એમના કાકાને એવું કહેલ કે તમે અમારી સાથે આવો અને ઘટના સ્થળ ઉપર અમને બતાવો વિમલભાઈની ને એમની તબિયત સારી નહોતી એટલે વિમલભાઈને એ લોકો તો નહીં પરંતુ અમારી સાથે ઘટના સ્થળ ઉપર જે બીજા લોકો હાજર હતા એમને અમે સાથે મોકલા અને એને ઘટના સ્થળ પર એ ગયા ત્યાં કોઈ બીજા પોલીસ પણ એમની સાથે હતા અને એને કેન્દ્રના કેમેરામાં જોયું બી ખરું કે કેન્દ્રના ગેટ ઉપરથી સામેના ગેટમાં વિમલભાઈને એને લઈ જાય છે એવું એમણે અમારા માણસને કહેલું પણ છે એ સની રજવાત છે જે અત્યારે એ જ રજૂઆત કરવા આવ્યા છે કે આ બધી ઘટના પછી ત્યાં સિવિલ હોસ્પિટલમાં પણ એની સારવાર નતી થતી અને એના પછી અમે લોકો એમને ડોક્ટરના રિફર કરવા મુજબ એમને હોસ્પિટલ રાજકોટ હોસ્પિટલ મધુરમ ખાતે લઈ ગયા હતા અને મધુરમ હોસ્પિટલે લઈ ગયા પછી જે મકવાણા સાહેબ છે એમની ફરિયાદ ફરિયાદ લેવા ત્યાં આખે આખી લેવામાં આવે છે લખવામાં આવે છે અને એમ વિમલભાઈની સાઈન કરાવવામાં આવે છે એના પછી અમે જયારે કોપી માગીએ છીએ એની પાસે ત્યારે એમ કહેવામાં આવે છે કે અમે આ કોપી તમને નીચે તમે અમારી સાથે આવો સાહેબની સાઈન કરીને તમને કોપી આપીશું વિમલભાઈ ની તબિયત સારી નતી એટલે હું એમની કોપી નીચે લેવા માટે ગઈ અને મને એવું કહેવામાં આવે છે કે આમાંથી તમારે ગણેશભાઈનું અને લાલાભાઈ નું નામ કાઢવું પડશે તો જ અમે ફરિયાદ લેશું બાકી અમે નહીં લઈએ બાકી અમે આ ફરિયાદ ફાડી નાખશું એટલે અમે અહીંયા એસપી સાહેબ પાસે એની ફરિયાદ કરવા માટે આવ્યા છીએ